ગઈકાલે પાંચમા દિવસે 500થી વધુ ગણપતિની મૂર્તિ ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન થઈ. ગઈકાલે વડોદરાના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી કુંડ બનાવવામાં આવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ગઈકાલે 500થી વધુ ગણપતિની મૂર્તિઓ વિસર્જન થઈ હતી. આયોજકોએ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ વિસ્તારના રહીશો ત્યાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના ગણપતિ બાપાને ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન કરવામાં આવ્યા હતા. જ્યારે વાસણા રોડ ઉપર રહેતા બારોટ પરિવારે પોતાના ઘરે ગણપતિની સ્થાપના કરી હતી અને આરતી કરીને ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ ખાતે ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
5 દિવસનું આતિથ્ય માણ્યા બાદ મારા ઘરેથી ઇલોરા પાર્ક ખાતે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કૃત્રિમ કુંડમાં આજે વિસર્જન કરવામાં આવેલું છે અને ખૂબ હર્ષોલ્લાસ સાથે અહીંયા ખૂબ સારી સુવિધા પર વિસર્જન કરવામાં આવ્યું.
ગણેશ ઉત્સવ 2024 જે રીતે 5 દિવસ પહેલાં ગણપતિ બાપ્પાને એકદમ ધામધૂમથી જ્યારે પોતાના ઘરે, પોતાના પંડાલમાં જે રીતે આગમન કર્યું હતું, એવા આજે પાંચમા દિવસે ગણપતિ બાપ્પાના આંખમાં આંસુ સાથે આજે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવા જઈ રહ્યા છે. ત્યારે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ કુંડમાં આજે સવારથી ભક્તોના ઘણા હર્ષોલ્લાસથી પણ એક તરફ આંખોમાં આંસુ સાથે પોતાના બાપાનું આજે વિસર્જન કરવા જઈ રહ્યા છે. ત્યારે આજે ગણેશ કુંડમાં, ઇન્દ્રપ્રસ્થના ગણેશ કુંડમાં આજે અત્યાર સુધીમાં 500થી વધુ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે. પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. દરેકને શાંતિથી આરતી કરી અને ગણપતિ બાપાનું ચોખ્ખા પાણીમાં વિસર્જન થઈ રહ્યું છે.